ફોલો કરો, સપોર્ટ કરજો, ફૂલ સપોર્ટ કરજો અને કે બૈરા ફાટી જાય. જો ફૂલ સપોર્ટ કરજો અને કે બૈરા ફાટી જાય. જો ફૂલ સપોર્ટ કરજો અને કે બૈરા ફાટી જાય.
ચિરાગ ઝાલાને હગું આવ્યું, કોઈ વાત મળી હાલે ત્યાં શર્મા એ.
કોંગ્રેચ્યુલેશન.
નવી ગાડી લખુબાની વિમાન કે ગાડી લે?
વિમાન લે ઉભો રાખ.
વિમાન. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા વાતના એક નવા બ્લોગ વિડીયોમાં.
તો વચ્ચે નહીં ઉભો થઈ જતો.
આજે છે રવિવાર અને આજે અમે જવાના છીએ રોણાજી.
કડી જવાનું, કડી મેલડીમાં.
કડી જવાનું, કડી જવાનું.
આવો મને.
પાછળ છે કેવલો, બે કોને બે કોને, અને આ શું ચિરાગ
તમે તો મને ઓળખતો જ નહીં હોય.
તમે તો કોઈ જેલા જ નહીં હોય.
ઝાલા. ચિરાગ ઝાલાના એક એવું છે ભાઈ, તમે તમારી જાણકારી આપી દો થોડી. હા, અલે એવું નહીં યાર, હા આવું થાય.
ઠાકોર છું.
તમે મેલડીમાં તો જેલો નહીં હોય કદારો. તમે દર્શન કરાવી લે.
દર્શન કરાવીએ. બ્લોગ જોતા આવજો કન્ટિન્યુ, બરાબર? ફૂલ બ્લોગ જોજો અને પેલું તમે કાલના બ્લોગમાં કીધું હતું એવું કોમેન્ટ કરવાનું રાખજો કે કઈ ચેલેન્જ કરીએ, કયા પ્રેન્ક કરીએ, તો આપણે એવા વિડીયો બનાવીએ, બરાબર? આ એકના એક બનાવવાનું નહીં મજા આવતી, એટલે હવે તમે જે કોમેન્ટ કરશો એના પર આપણે બ્લોગ બનાવીશું, બરાબર? બ્લોગ જોતા રહેજો કન્ટિન્યુ, બરાબર? એક સેલિબ્રિટી આવવાના બ્લોગમાં આગળ, એ તમને આગળ બતાવીએ. અને બીજું એ બધું ખાસું ફરવાનું અને બધી વસ્તુઓ લેવાની એ તમે બ્લોગમાં બતાવીશું, એટલે બ્લોગ આખો જોજો. અત્યારે અમે પોકે છીએ રોણાજી.
ગોજારિયા.
ગોજારી. હજી શું કરવાનું ગાડીમાં?
હજુ ગેસ પુરાવાનો, પેલા તો ગેસ પતી ગયો. આપણે પેટ્રોલ માં હેડીએ.
પેટ્રોલમાં ગાડી હેડ. રોણાજી ગાડી છે ડિઝાયર.
ગેસ બેસ પુરાઈ દઈએ પેલા, પછી આગળ વિચારીએ, પછી ના ગઈએ હતી.
ભાઈ ના ઈજી હોય. કડી.
ગાડી જવાનું છે, મેલડી વાળા દર્શને કરાવીએ અને બીજા એક સેલિબ્રિટી આવવાના છે આપણા એ બાજના, બરાબર? એ તમામ બતાવીએ બ્લોગમાં, તો એ જોતા રહેજો. અને આખા દિવસનો આ બ્લોગ મસ્ત.
એ પતંગ આવ્યો, પતંગ આવ્યો, પતંગ આવ્યો.
અરે આ પતંગ આવ્યો યાર, પતંગ પડ્યો. આ જો રોડ ઉપર હાલ જ પડ્યો કપાઈ, હાલ જ પડ્યો, બોલો.
લેવો હોય તો લઈ લઈએ.
તમે કહેતા હોય કોમેન્ટ કરો તો પતંગ લઈ આવીએ, બરાબર?
હા, લઈ આવો. હું કમેન્ટ કરું પાછળ.
કોમેન્ટ કરો,
પાછળથી કમેન્ટ કરું, લઈ આવો,
કોમેન્ટ કરો, પેલા કોમેન્ટ કરો.
લઈ આવો, પતંગ લઈ આવો.
હાલ
તમે મેલો તો કરો લોન.
બ્લોગ જોતા રહેજો, બરાબર? હજી આગળ બધું ખાસું બધું થશે, તમામ બતાવીએ. આ તો બ્લોગ મસ્ત થાય આખા રવિવારનું.
આ બતાવી દે કે ઉત્તરાયણ નું નજારો ગોજારિયા.
આ તો ગયા જેમ પતંગે ચકાવવાના છે. અરે જો નજારો જુઓ પેલા ગોજારિયાનો. આ પતંગ તો દેખાતા જ નહીં બોલ, અને ઉપર ચકતાય નહીં પતંગ. હજી ગયા જઈને આપણે પતંગ ચકાવવાના એ બ્લોગમાં આવશે, આખો બહુ મસ્ત બ્લોગ આવશે, એટલે જોતા રહેજો. ફટાફટ આપણે ચેનલ મોનેટાઈઝ કરવાની છે. મિત્રો, કરણસિંહ ઝાલાનો ફોન આવ્યો, ઉભા તમારો વપરાય એવું કહી રે.
હાલો હલો, અલ્યા Nitinsinh ના ડોલર આયા ને તે લેવા જઈએ બેંકમાં.
હેલો, હા,
કેટલા હોતે?
અમે છીએ હાલ ચેટલા છીએ?
ગોજારી.
ગાડીમાં ગેસ પુરાઈએ છીએ અને છીએ ગોજારીએ.
ચોકન જો.
જઈએ છો ડોલર લેવા. ડોલર લેવા.
ડોલર લેવા બેંકમાં.
તું ક્યાં કા?
અરે હું હાથું નહીં કહેતો કદી. અરે આ ચોકાન જઈએ હું કહું તને.
હાલો. પાલોદર જતા હો, બીજું તો જો હોય.
પાલોદર નહીં જા, ગોજારીએ પાલોદર જવા દે.
પાલોદર ઇથે ને જવાય તો કોઈ જરે થઈ.
અમે જઈએ પતંગ લેવા લે.
કોણ કોણ જો?
હા, આ રોન બધા આવીએ.
હારું હે.
મિત્રો, ગાડીમાં ગેસ પુરાવા માટે ઉભા રહ્યા છીએ ગોધારીયા. રોણાજી, પુરાયો ગેસ?
પછી પુરાણું લાવી ને ત્રણ ગાડીઓ.
લાઈન છે ત્રણ ગાડીઓ. મારા હારું ગાડી લેવાનું પ્લાનિંગ ચાલે, બરાબર, પણ કઈ લઉં એ ખબર પડતી નહીં. ગાડી તો લેવી હે 2026માં, મને લાગે કે હું ગાડી તો લઈ લઈ, પણ હે ને પેલા એક લોચો હોય યાર.
ગમે તે હતા લઈ આવી. ઉતરવું પડશે.
પેલા થોડું ઘર વ્યવસ્થિત કમ્પ્લીટ બની જાય મસ્ત આમ, પછી ગાડી લઈએ, બરાબર. ગાડી પહેલાં નહીં લેવી, એટલે
ઘરના પર દાતા થઈ જશે.
પેલા ઘર મસ્ત બનાવીએ, ઘર પછી ઘર બર કમ્પ્લીટ થઈ જાય ને પછી ગાડી લેવાની છે આપણે.
એટલે આ ખુલતું નહીં.
તો 2026માં ઘર થઈ ગયું, ગાડી તો લઈ લઈશું. પણ ઘરમાં અમારે એક બધા ડખા ચાલે છે ગામમાં ઘર પાડવાની વાતો ચાલે બિનકાયદેસર ને બધો, એટલે જોઈએ હવે શું થાય. ઘર પેલા કમ્પ્લીટ બની જાય ને પછી ગાડી લેવાય. એટલે હાલ ઘરનું આ ગાડીનું પેન્ડિંગ રાખ્યું, પણ ગાડી લેવાની એ ખરી. રોણાજી લાયા એટલે અમે લાવશું, તમે લીધું એટલે અમારે લેવાનું રોણાજી.
હા, લેવાનું લેવાનું, બે લેવાની આપણે.
બે લેવાની, એક કેવલાને લેવાની છે અને એક અને
2026 આવતા આવતા, 2027 આવતા આવતા, 2026ની એન્ડમાં બે કારી ગાડી છોડાવવાની છે.
બે કારી સોરાવાની.
એક મારું ડ્રીમ છે અને એક તમારી.
અને એક ચિરાગ કઈ ત્યારે ચિરાગ તો સજ નહીં લે પાછળ. ચિરાગ લે, ચિરાગ ઝાલા જતા રહે ને. ગાડીનું સપનું આમ પેલા ઘર હરખું બની જાય ને યાર, પછી ગાડી આપણે લાવીએ ને તો ચાલે. શું કેવું? ઘરમાં આ બધા ડખા ચાલુ ને લે, જમીન અમારે પેલું બિનકાયદેસર ને, એટલે ઘર બનાવીએ ખર્ચો કરીએ એમ પછી પડી જાય તો, એટલે ઘરના લીધે ગાડી ઊભી ને ગાડી તો આવી જાય, એ મોટી વસ્તુ નહીં એટલી બધી.
વાત સાચી.
તો મિત્રો, રોણાજી પેલ બાજુ ગેસ પુરાવે છે અને અમે આ બાજુ રોડ ઉપર ઉભા રહ્યા છીએ, બરાબર. નિરીક્ષણ કરીએ તો ગાડી કઈ લઈએ, બરાબર. ગાડીનું વારું પકડાઈ ગયું, ગાડી લેવાની ઈચ્છા તો જબરી થઈ ગઈ છે, પણ થોડી પેલી નરી જાય વચ્ચે.
આ બધી ગાડીઓમાં ચોઈસ કરી લે, કઈ જોવો
સાચી ગાડીઓ જોઈ
ચોઈસ કરી લે. આ પેલી બાજુ આવે એની લેવી, પેલી સાઈડ આવે તો એ
તો ફોર્ચ્યુનર રાખું લાવી છું ભાઈ. ટ્રેક્ટર મા ચામુંડાની દયા રહી ને તો ફોર્ચ્યુનર આવશે, મને લાગે.
નહીં હોય ને તો ટ્રેક્ટર આવશે
ગાડી તો આવશે જ બરાબર, પણ જો દયા રહી ને માની તો દયા તો સજ જો કે, પણ નક્કી નહીં. ગાડા તો ફોર્ચ્યુનર તો નહીં સપનું, સ્કોર્પિયો લાવવાની સપનું માં આપવાનું બરાબર. એટલે પહેલી ચોઈસ આપણી સ્કોર્પિયો, પણ જો સ્કોર્પિયો પછી ભાઈ પૈસા બજેટ વચ્ચે તો પાછું ફોર્ચ્યુનર લાવી દેવી, બીજી બે લાવી દેવી, ટેન્શન નહીં લેવા. એના માટે તો આ મજૂરી કરીએ આટલી બધી બરાબર. એટલે ગાડીનું વિચારીએ, પણ અત્યારે હાલ થોડું એવું હોય બરાબર. તમારે હમણાં કીધું ગાડીમાં બસ એ બધી તકલીફો છે એટલા માટે ગાડી તો લાવી દઈએ, લાવવાની ફાઇનલ બરાબર.
શંકાને સ્થાન સજ
શંકાને સ્થાન નહીં. કેવલા નહીં લાવવાની, કઈ લાવવાની?
લાવવાની અર્ટિગા લાવવાની.
અર્ટિગા લાવવાની. ચિરાગ ચાલે.
મારા ડ્રાઈવર
હા આવું છે સપનું નહીં ગાડી વાડી લાવે.
ગાડી સપનું, મારા ડ્રાઈવર હોવાનું સપનું મારું.
ડ્રાઈવર રહેવાનું કોઈ ચિરાગ ઝાલા ના તો
મારું સપનું અહીંયા તારા કેવા બેવાનું ગાડી ચલાવવું એવું સપનું મારું. અને આમ એક બ્લેક ફ્લેમ ગાડી હોય ને તમે પાછા બેરામાં ગાડી ચલાવું.
એનું સપનું હોય બોલા આવું.
રણુજા, દ્વારકા, પછી હું મૂકી દરવાજો ખોલું તમે ભૂત એવું મારું સપનું.
ચોટીલા. અરે માથા પાડી સપનું અહીં આવવાનું. ના ના પૂરું થાય સપનું, જલ્દી પૂરું થાય બરાબર. એના માટે તો આટલી બધી મજૂરી કરીએ નાની ઉંમરમાં, ખબર પડી.
તો ડોલર તો આતા થઈ ગયા.
ડોલર તો થોડા થોડા આવતા થઈ ગયા. તો મિત્રો અમે મેલડીમાના મંદિરે આવી જઈએ છીએ કડી, તમને દર્શન કરાવીએ ઉપર.
આવ્યો ને મને આ ખેંચી લેવા દેજો.
આવી જો એટલે મંદિર,
બ્લોગ તો ખેંચી ઈચ્છા નહીં
જય શ્રી મેલડી માં. ઉપર ઉપર જવાનું ને આપણે છે તો ધજા દેખાય એટલે જવાનું.
પણ એટલે પેલા મંદિરના ઉપર જવાનું.
અગરના છોકરો પતંગ લૂંટ, બબાલ ચાલે છે લૂંટ.
જય માતાજી મિત્રો, બે કોને બે કોને.
અમે આયા હતા કડી મેલડીમાના મંદિરે.
બે કોને બે કોને કેવલ છે, બે કોને.
જોઈ લો, આ Nitinsinh, આ ચિરાગસિંહ ઝાલા, રોણાજી, આ મારી
પેલી ડિફેન્ડર પડી પેલ બાજુ. ચિરાગસિંહ ઝાલાનું સપનું ડિફેન્ડર નહીં ચિરાગ ઝાલા
બધા મેલડીમાના દર્શન કરવા આવ્યા છીએ. મંદિર જોઈ લો.
ડિફેન્ડર મારું સપનું, પણ મને બોલતા નોમ બોલતા નતું આવડતું એટલે, પણ અત્યારે સર એટલે આપણું સપનું 1 કરોડ ઉપર,
ડિફેન્ડર કેટલા કરોડની છે?
તમે
1 કરોડ ને 20 લાખ.
1.5 કરોડની ગાડી છે.
મેલડીમાં માનતા હોય ને જય મેલડીમાં લખી દેજો.
ચિરાગ ઝાલાને લાવવાની છે.
ડિફેન્ડર ચલાવીએ પણ આપણે લાયા નહીં.
જય શ્રી મેલડી માં. જઈએ છીએ ઉપર હવે શાંતિ શાંતિ. રોણાજીએ કીધું તમે બ્લોગર લે, હવે હું કીધું ભૂલી ગયો લે યાર.
યાદ રાખો, એ ભૂલી ના જાઓ તમે.
રોણાજી મજા આવે ને?
મજા મજા.
ખૂબ ખૂબ આભાર, તમને યાદ અપાવી.
રોણાજી ખૂબ ખૂબ આભાર તમારો. ચિરાગ ઝાલા પ્રસાદી લાયા, બતાવો.
હવે લાય
પ્રસાદ તમને ખવડાવીએ બરાબર.
મને તો પેલો મારા નીકળતો હતો દુકાનમાં,
ટકા
કોણ
પેલો દુકાન વાળો ઉતર ઉતર કે
ચલ તને કે
ચમ લે
અરે હું પૂછું તો તેને
પબ્લિક વધારે ભાઈ, ટ્રાફિક જોમ છે.
લે બહુ ના તો બૂમ પડજો મને.
જય મેલડીમાં. મિત્રો મેલડીમાંનો મસ્ત દર્શન કરીને હવે પાછા રિટર્ન જઈએ ઘર બાજુ બરાબર.
મિત્રો કરાયો
દર્શન કરાવે ને યાર, આગળ ક્લિપ મૂકીએ છીએ જોઈ લેજો બરાબર. તો કેમ બોલીને વિડીયો નહીં બનાવ્યો એમ કે એક નહીં મજા આવે યાર બરાબર. એટલે તમે પેલો મંદિરનો કહેવાય ક્લિપ મૂકીએ જોઈને દર્શન કરી લેજો. અને હવે અમે હોટલ ઓકે, હોટલ તો ખાવાનું ઓકે રોણાજી, જમવાનું સોરી રોણાજી,
જમવાનું કહેવાય.
એટલે જમવાનો કે આપણે નાસ્તો કરવાનો?
એકચ્યુઅલી અમને નાસ્તો કરવાનો છે. નાસ્તો ક્યાં મળશે આપણને?
સારો તો દુકાન વાળો દેખાય તો ઊભી કરી દઈએ આપણો, જોઈએ કે શું મળે.
મિત્રોને શું કહેવા માંગશો તમે?
તો હાલ કોઈ કેવું નહીં છે કે પેટમાં લાય બરોબર.
પેટમાં લાય બરસ. પતંગે લેવાના છે બરાબર, પણ પતંગ હવે દુકાન ઓકે, પણ પેલા ખાવાનું મૂક્યું, પેલા ખાઈ લઈએ પછી પતંગની દુકાન ઓકે. આ તો પણ બહાર નીકળી ગયા લે.
બહાર જ આવી ગયો.
તે હવે તો આવશે પતંગ કશી. હવે ચોકન આવો. હા
ખાવાનું અમદાવાદ જવાનું.
અમદાવાદ ગયા જો પેલો ચીરું અમદાવાદ જવાનું કે
હા, અમદાવાદ અમદાવાદ.
પાલનપુર, મહેસાણા, ડાંગરવા, બેચરાજી, જોટવાના, અમરેલી જવા દે.
જોતોણા ચાલે, જોતોણા 1 કિલોમીટર.
કેવું લાગુ છે? તો મિત્રો, આપણે શોપિંગ થઈ ગઈ મસ્ત, જોઈ લે ખાલી કેવું લાગે, કોમેન્ટ કરજો પેલા તો.
લે ખાલી.
હા, પેલા પાછળ પહેરી દેખાતો નહીં તો. રોણાજી કેવું લાગે?
મજબૂત મજબૂત બંકો અમલ લાગ્યો.
હા, પતંગ જો લઈને આવ્યા છીએ, દેખાતા નહીં પતંગ મસ્ત દેખાય યાર, જો ખાલી યાર મજા આવી ગઈ. હવે મારા ઘેર ભોણી માટે લીધું હો, પણ આ તો પહેરી દીધું આપી યાર, થોડું સારું લાગે.
ગરમી બહુ
ગરમી બહુ બાપ, કેવું લાગે અંદર તો તાપ તાપ થઈ ગયો. તો મિત્રો, બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. હજુ તો ધાબા ઉપર જઈને પતંગ ચકાવવાના છે, એટલે એ જોજો બરાબર. શું કીધું? અલે અમે મજા આવે યાર બ્લોગ બનાવવાની, શરમ જ ના આવે બોલ, આમ નીકળી ગયા હોય ને. જય માતાજી મિત્રો. તો ચલો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. હવે ઘર બાજુ જઈએ, ખાઈ બઈને પછી ધાબા પર ચડીએ પતંગ ચગાવવા અને તમને બતાવીએ બરાબર. ચલો બાય. ઘેર આવી ગયા છીએ, જો ખાલી લખુભા તો
છેતરી ગયા તમે, છેતરી ગયા.
તમે ઘેર તો હતા?
ફોન તો કરાય, ફોન તો તમારા જોડે.
તમે બાપા ઘેર નતા આવ્યા, તું તો આવ્યો.
અલે આવી ગયા રસ્તામાં ઉભા ના.
જરૂર.
જો આ દોરી વાગ્યું કરે ગરીબ.
દોરી તો વાગે યાર. પબ્લિક નું કેવું?
ફોલો કરો, સપોર્ટ કરજો, ફૂલ સપોર્ટ કરજો, અને બૈરા ફાટી જાય.
એ મોકલી લે તો ધમકી આલે. રોનાજી કેવું?
મારે તો વાક ઊંચી થતી નહીં.
પબ્લિક નું કેવું તમારે?
પબ્લિક તો મારા હાલ એમ જ કેવું, ઘેર જઈને ઊંઘી તો મને.
પતંગની બધી પતંગની શરમ નહીં.
તો હજુ નવાબ
ખાવું હોય તો મરચું રોટલો હોય.
કેવું?
પતંગની વાત ના થાય.
પબ્લિક નું કેવું તમારે?
કોઈ કેવું નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું તો કે અમારી ચેનલ. હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બોલ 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 બોલ, આવડશે આવડશે. બોલ બોલ બોલ, આવડશે આવડશે.
આ બાત કરો.
લે, બોલજે ભાઈ.
ભાઈ, લાઈક સબસ્ક્રાઇબ કરો ભાઈ.
લાઈક કરો, શેર
સબસ્ક્રાઇબ અને ફોલો કરતા રહેજો ઇન્સ્ટાગ્રામમાં, ફૂલ સપોર્ટ કરજો.
હા બા, હા, એટલે હવે યુટ્યુબમાં
અને યુટ્યુબમાં કરજો સબસ્ક્રાઇબ.
ઈટવારામ કરાવો, ઈટવારામ.
પેલા જો કે પેલા પતંગ લઈને તો જતા રે.
બેબી, તુને ખાના ખા લીયા?
મેં ખાના ખા લીયા બાબુ.
ચલો મિત્રો, થોડું ખાઈ લઈએ, ખાઈ પછી ધાબા પર જઈએ, એ તમને બતાવીએ. ચલો બાય. લખુજીનું નવી ગાડી લખુબાની, વિમાન કે ગાડી લે?
કોંગ્રેચ્યુલેશન. વિમાન લે ઉભો રાખ.
વિમાન ચોરાયું લખુભાઈ.
જમીન ઉપર જ ડાયરેક્ટ.
ઉડી ઉડી.
અરે એક ક્રાસ થઈ ગયું લે. આગળ બે થઈ બીજા પાસ થઈ ગઈ.
બતાવો યાર તમે.
ક્રેશ ક્રેશ થઈ જાય. ના ના, નહીં બતાવે, કટ થઈ જાય.
આ તો ગમે ઉડે.
હેલિકોપ્ટર સોરાયું લખુપાને કોંગ્રેચ્યુલેશન લખી દેજો અંદર.
ટિકિટ લઈને આવજો બકા, તમને મને ખબર છે. અલે એ
પબ્લિક ને કોઈ કહેવું તમારે ભાઈ? હા,
બાજુ બેહવાળા જ આગળ નહીં જવા દીધા.
આ પબ્લિક ને કોઈ કહેવું તમારે?
મારે સુરાયું આવી જશે, 500 રૂપિયા ટિકિટ રાખીએ.
પબ્લિક ને કોઈ કેવું નહીં, તાપ લાગે જબરજસ્ત.
એ પડી ગયું.
એ કરે ભાઈ ખાવાનું હતું.
પેટ્રોલ પુરાવાનું, પેટ્રોલ.
તો મિત્રો હવે ખાઈને ધાબા ઉપર આવીએ છીએ, બરાબર. હા, તો જેકુનું પાછળ બબુલાલ બબુ કેવું તમારે?
બબુ છે કે
હા, બોલો તો ખરી, આમ તો જબ્બર બોલો.
હા, લાવું લાવું, પતંગ ચકાવવાનો.
હા, ચશ્મા કના લાયો?
પતંગ ચકાવવાનો. હા, તારા.
હા, મારા
મારા.
ચશ્મા પણ એમ કોનો લખ્યો?
કયો
જોઈ લીધો.
જોઈ લીધી.
બતાવ્યો? હું બતાવે દેખાય ભાઈ તમને તો તું ચેટલા બતાવે એમ ચો દેખાય?
હો, હજુ જોઈ લીધી. લાઈવ કોઈ બતાવું તો.
આ ગોડો હે, ચો બતાવે?
બતાવું. આ જો
બા નજીક લાવ.
હા,
હા, દેખો ને
બંકુ બંકુ બધું તો નાખી ગયા.
ઝાલા, ચિરાગ ઝાલા.
વિડીયો જોઈ લીધી તું.
બાબુ તમે બોલતા નહીં હે કોઈ? હો, પતંગ પતંગ લાય.
ના લૂંટવા જઈએ.
હા, સપના કરે, સપના કરે, સપના.
લૂંટવા જવાનું. હા, હોઈ જઈએ.
હા, હોઈ જઈએ વાત થાય.
ના,
કાજલ મેરે મેં ઠાકોર ઓમ હોમી ઓમ આવતો ખાલી.
હલવાણી આરે પપ્પા વિડીયો જોતા હોય તો કહી દઉં, જુઓ ખાલી આરે
આવું દર સાલ આવે દ્વારકા.
અને આ રોહિત ના કાજલ મેરિયા તો
સપના બપના ચોય લાયા છે કર.
આ તો જુઠ્ઠું.
હા, ના ના, જુઠ્ઠું નહીં બોલતું. જો આ પતંગ ચકાઈએ છીએ, લુક જો ખાલી, એક સૂર્ય દેખાય ખાલી, અને એક આયરો
કાજલ મેરિયા
અરે ચોદો કાળો મેચ.
ચોદો ક્યાં ચમકે રે.
ના.
તો મિત્રો પતંગ ચકાવતા હતા પણ દોરી હજી આવી નહીં. દોરી બોરી ચોકથી લાવીએ પછી પતંગ ચકાય.
એટલા ઘડી આર્યું સાફ કરી દઈએ.
એટલે રાતે તો પતંગ ચકાવીશું જ અમે, પણ અત્યારે આ વિડીયો બનાવવાનો મારે, પણ કઈ જગ્યાએ બનાવવો એ મને પેલું એ થતું નહીં.
તાર મમ્મી જો
વિડીયો બનાવવાનો એક, બરાબર. કયો ખબર એ તમે જોઈ લીધો હશે અત્યાર સુધી. આજ હોજે જ આવી જશે વિડીયો, એટલે તમે જોઈ લીધો હશે. આ વિડીયો આવશે બીજા દાડા, બરાબર. એટલે વિડીયો જોઈશું આપણે. આપણે જોઈશું કે તમે જોશો? તમે જોશો.
પેલા એનું ઇન્સ્ટાનો વિડીયો જોઈશે, પછી યુટ્યુબનું જોઈશે. પેલું આ જોઈશે.
અલે હવે ચિરાગ ઝાલાને હગું આવ્યું, કોઈ વાત મળી. હાલે ત્યાં શર્મા એ.
એટલે આવું થાય. હું તો કીધું હગું આવે ને હાલ ને હાલ જોઈ આવું.
હવે મેલડીભાઈ હાલ આયા ને, હાલ આયા અને ઘેર આવીને હગું આવી ગયું.
હું તો બે દાડા પછી જોન લઈને જવાનું મારે.
તમામ મોઢા કયો ડાયરેક્ટ જોન જોવા બોવા ના હોય, ડાયરેક્ટ જોન જ.
ડાયરેક્ટ જોવા બા ના હોય, ડાયરેક્ટ જોન જ.
ત્યાં ખુશ થઈ જાય છે.
પછી 10 દાડા થાય ને એટલે નીતિન ને કેવા બેન લાવી દઉં.
કે તારું કેવું થાય?
હા.
ઓર હગું આવી ગયું.
તેનું હગું આવ્યું પણ મારું ક્યાં ના આવશે? હું એ વિચાર.
મારું મારું લે.
મારું ક્યાં ના આવશે?
તો પાછળ લોહી બળી જાય.
મારું.
તારું તો બરોબર, તારું તો જોકે થઈ જાય.
એ જો કે થઈ જાય.
અમે શું કરશું? અમે શું કરશું?
તું ચિંતા નહીં કર.
બાબુ.
ભલે હગું આવ્યું પણ મારે ખરું ને લગન થયું તો
મારા
નહીં પૈણવાનું ચમ વાર વાર.
મને કે.